હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં SPCC જે આપણો વિભાગ ઈ આપેલો છે, એમાં પણ વિભાગ એના છઠ્ઠા નંબરના પ્રકરણ છે, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન. એ પહેલાં મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે અને તમને સ્ક્રીન પર દેખાઈ રહેલ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જવાની રહેશે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, મૈત્રી જનરલ સ્ટોર ભાવનગર તરફથી તહેવારોને ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ માટે ઓર્ડર આપતા પત્ર તિરુપતિ એન્ટરપ્રાઇઝ અમદાવાદને લખો. તો કે મૈત્રી જનરલ સ્ટોર, બાર, જાહ્નવી માર્કેટ, ઇન્દુચાચા માર્ગ, ભાવનગર. ફોન નંબર છે આપેલો ચૌદમી મે. તિરુપતિ એન્ટરપ્રાઇઝ, એકવીસ, Lokhandwala complex, M G road, new Ranip, Ahmedabad. Okay, વિષય વિવિધ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ્સના ઓર્ડર અંગે. ઓકે, શ્રીમાન, આપ તારીખ દસમી મે સોળ પંદરના સોળના રોજ પત્ર બદલ આભાર. આપે પત્રમાં દર્શાવેલી વિવિધ પ્રકારની ચોકલેટ માટેની ભાવ અને શરતો અમે અનુકૂળ છે. આપણે પ્રત્યુત્તર આપવાનો છે. ચોકલેટો પૂરો આપતો પત્ર. હા, આપે હા પત્ર બદલ આભાર. આપે પત્રમાં દર્શાવેલી વિવિધ પ્રકારની ચોકલેટો માટે ભાવ શરતો અમને અનુકૂળ છે. અમે આપના નીચે મુજબની ચોકલેટ પ્રોડક્ટ્સ ખરીદવાનો ઓર્ડર આપીએ છીએ. ક્રમ, સૂચિપત્રક, સામાનનો પ્રકાર, વિશેષતાઓનું વજન, એકમ, એકમ દીઠ કિંમત. ઓકે, આ મુજબ છે. હમ ઓકે ઓકે ઓકે. ઉપર દર્શાવેલ માલ સામાન મોઢામાં મોઢામાં મોઢો તારીખ અઠ્યાવીસમી મે બે હજાર સોળ સુધીમાં અમારા સરનામે મોકલી આપવા વિનંતી. પ્રારંભિક ચૂકવણીના ત્રણ હજારનો ડિમાન્ડ ડ્રાફ્ટ પત્ર સાથે ભીડેલ છે. ઓકે, ને આપે દર્શાવેલ શરત અનુસાર ત્રીસ દિન બાકી નીકળી નીકળતી રકમ રોકડેથી ચૂકવી દઈશું. ઓર્ડર પ્રમાણનો માલ સારા પેકિંગમાં અમારા સુધી સમયસર પહોંચાડે તેની કાળજી કાળજી લેવા વિનંતી. ઓકે, આભાર. આપનો વિશ્વાસુ માલિક. ઓકે, બીજા નંબરનું છે ઉમિયા કિરાણા ભંડાર હિંમતનગર વતી ગોળ, ખાંડ અને વિવિધ કઠોળની ખરીદી કરવા શ્રી અંબુજા ટ્રેડર્સ કાલુપુરને માટે અમદાવાદ માલ સામાન ઝડપી મોકલવાનો વિનંતી કરતો ઓર્ડર પત્ર. ઓકે, તો ઉમિયા કિરણ ભંગાર છે, ઓકે, ભંડાર. એમાં આપણે શ્રી અંબુજા ટેસ્ટ છે, ચૌદ કાપડિયા માર્કેટ, કાલુપુર, અમદાવાદ. ઓકે, તો કરિયાણાની ખરીદી કરવા બાબતે શ્રીમાન, આપની પાસેથી અમે મોટા જથ્થામાં અને કરિયાણાની ખરીદી કરીએ છીએ. અગાઉથી તહેવારોને ધ્યાનમાં રાખીને ગ્રાહકોની માંગને પહોંચવી પહોંચી વળવા નીચે દર્શાવેલ જથ્થાને ગોળ, ખાંડ અને વિવિધ ખટોળ સોરી કઠોળ જરૂરી હોય છે. નીચે મુજબનો માલ સામાનનો ઓર્ડર આપીએ છીએ અને તે ઝડપી મળી શકે એવી સગવડ કરવા વિનંતી. ઓકે, માલ સામાનનો પ્રકાર છે, માલ સામાનની વિશેષતાઓ છે અને જથ્થો. ગોળ દેશી, ઓકે, ચાલીસ નંગ, અને પછી ગોળ હીરાકણી. આવું બધું મિત્રો યાદ રાખવું પડે આપણે. એક મહિના પહેલાં આપેલ મોકલાવેલ ભાવ, વળતર અને અંગે શરતો અનુસાર આ ઓર્ડરનો અમલ કરવા વિનંતી. અને અમે માલ સામાન દિન ત્રણમાં ગોલ્ડન ટ્રાન્સપોર્ટ દ્વારા મેળવવા ઈચ્છીએ ઈચ્છીએ છીએ તો માલ સામાન મળ્યાના ત્રીસ દિવસની નાણાંની ચૂકવણી અમે ખાતરી આપીએ છીએ. ઓકે, આપના સહ અપેક્ષા, આપના વિશ્વાસુ માલિક. ઓકે, ત્રીજા નંબરનું જોઈશું. ઘર વપરાશ માટે ચિનાઈ માટીના વાસણો મંગાવતા ઓર્ડર પત્રો અનુસંધાનમાં પ્રિન્સ કોકરીઝ ગાંધીધામને તેના અમલ વિશે માહિતી મોકલાવતો પત્ર પેસ્ટ પેસ્ટનજી એન્ડ સન્સ મોરબી વતી મોકલો. પેસ્ટનજી એન્ડ સન્સ, છેતાલીસ Chandan Market, Stationery Road, Morbi છત્રીસ છત્રીસ એકતાલીસ. ફોન નંબર આપેલો છે. પચીસ મે, પ્રિન્સ કોકરીઝ, સોળ દામોદર કોમ્પ્લેક્સ, ઉમિયાશંકર જોશી માર્ગ, ગાંધીધામ. ઓકે, એને મોકલવાનું છે. વિષય: ઘર વપરાશની ચિનાઈ માટીના વાસણો ઓર્ડર આપતો એ બાબતે. ઓકે, તો શ્રીમાન, આપનો તારીખ દસમી સોળનો ઓર્ડર આપતો પત્ર અને સાથે બીડેલ ઓર્ડર પત્ર મળ્યા. અમારા દ્વારા વેચવામાં આવતા ચિનાઈ અમારા દ્વારા વેચવામાં આવતા ચિનાઈ માટીના વાસણોના રસ લેવા બદલ આભાર. તમે મોકલેલા ઓર્ડર પત્ર મુજબ માલ સામાન પટે પટેલ ટ્રાન્સપોર્ટ એજન્સી દ્વારા આજે આપના સરનામે રવાના કરવામાં આવ્યો છે, જે આપના જણાવ્યા અનુસાર માલ સામાન કાર્ડબોર્ડ પેકિંગ જરૂરી સૂચના સાથે મોકલવામાં છે મોકલવામાં આવેલ છે અને બિલના નાણાંની ચૂકવણી ત્રીસ દિવસમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, નાના બજાર બ્રાન્ચ, મોરબી મારફત કરવાની રહેશે. આ પત્રની સાથે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટની રસીદ બીડેલ છે. ઉચ્ચ ગુણવત્તાનો માલ સામાન, ન્યૂનતમ ભાવ અને સમય, શું કહે છે, સમય પાલનની અમારી ખાસિયતને કારણે અમે તમને ભવિષ્યમાં મોટા ઓર્ડર આપ્યો આપશો અમને ભવિષ્યમાં મોટા ઓર્ડર આપશો તેવી આપેસી અપેક્ષા છે, આપેથી અપેક્ષા છે એવું આને કીધેલું છે. ઓકે, આભાર, આભાર પણ માન્યો છે. આપનો વિશ્વાસુ એક્સ વાય ઝેડ ભાગીદાર. ઓકે, ત્યારબાદ સત્યમ ટાઈમ્સ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદને મળેલ ટાઈમ્સના ઓર્ડરના અનુસંધાનમાં અમલ કરતો પર manager Shri hotel royal plaza જામનગરને લખો. Okay, Satyam type private limited company ચાર હજાર સોરી ચારસો ત્રણ હે હરે કૃષ્ણા કોમ્પ્લેક્સ, પ્રીતમનગર, એલેગ એલિપ્સ બ્રિજ, અમદાવાદ આડત્રીસ જીરો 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 છ. Manager Shri hotel royal plaza, Raj petrol pump ધન રાજ પેટ્રોલ પંપની સામે, રાજમહેલ રોડ, જામનગર. ઓર્ડરનો અમલ કરવા બાબત શ્રીમાન, પંદરમી મે સોળના પત્ર આપની હોટેલના સમારકામ માટે આપના દ્વારા ઉત્પાદન કરવામાં આવતી સત્યમ ફ્લોર ટાઇલ્સ એક હજાર બોક્સનો ઓર્ડર આપવા બદલ આભાર. આપના તરફથી મળેલા ઓર્ડર મુજબ માલસામાનની વિજય રોડલાઇન્સ દ્વારા આજે જ રવાના કરવામાં આવ્યો છે, જે તમને ત્રણ દિવસમાં આપના સરનામાએ મળી જશે. આપના જણાવ્યા અનુસાર માલસામાન કાર્ડબોર્ડ પેકિંગ જરૂરી સૂચના સાથે મોકલવામાં આવેલ છે. નાણાંની ચૂકવણી અગાઉથી જણાવ્યા મુજબ માલસામાન મળ્યાના વીસ દિવસમાં યુનિયન બેંક, પાલડી ચાર રસ્તા, અમદાવાદ દ્વારા કરવામાં કરવાની રહેશે, જે આપે યાદ યાદ અપાવવાના ખાતર જણાવીએ છીએ. આ પત્રની સાથે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટની રસીદ બિલની નકલ અને ટ્રાન્સપોર્ટની રસીદ બીડેલ છે. ભવિષ્યમાં આવા મોટા ઓર્ડર અપેક્ષા સહ ઓકે આપશો એની અપેક્ષા છે ભાઈ આ લોકોને. તો કે આપનો વિશ્વાસુ X Y Z sales manager, Satyam Times limited private limited company વતી. ઓકે, માલ સામાનની ખરીદી કરવા ઓર્ડરના આખ્યાનો ત્રીસ દિવસ કે બે સ્મૃતિઓ લખવા છતાં માલ સામાન મળવાની કોઈ આશા ન જાગતા તે ઓર્ડર રદ કરવાની જાણ જાણ કરતો પત્ર આપના જનરલ સ્ટોરની નડિયાદ વતી જલારામ ટ્રેડર્સ કંપની વડોદરાને લખો. તો કે અપના જનરલ સ્ટોર, તેરો હીરો તેત્રીસ, હીરા ચેમ્બર્સ, પ્રેમ દરવાજા, Nadiad. Okay, Jalaram trading company, happy chambers, Tilak road, Ahmedabad Vadodara. અમદાવાદની આદત થઈ ગઈ. શ્રીમાન, તારીખ પંદરમી મે બે હજાર સોળના આ અમારા પત્ર દ્વારા અમે સોહમ બ્રાન્ડની વિવિધ શ્રેણીઓના રેઇનકોટ અને છત્રીનો ઓર્ડર આપ્યો હતો. તો આ પત્રમાં અમને સ્પષ્ટપણે સૂચના આપી હતી કે માલ સામાન અમને મોડામાં મોડો દસમી સોળ દસ મે સોળ વીસ બે હજાર સોળ સુધીમાં અમારા સરનામે મોકલવાનું રહેશે. ઓર્ડર મુજબ માલ સામાન અમને જણાવ્યા પ્રમાણે નિયમ નિયત સમયગાળામાં મોકલાવેલ નથી, તેથી ગંભીર નોંધ લીધી. ત્યારબાદ અનુક્રમે પંદરમી સોળ અને વીસમી સોળના રોજ બે સ્મૃતિઓ પાઠવ્યા, તેમ છતાં તમારા તરફથી આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં. માલ સામાનનો મોકલવાનો મોકલાવેલ નથી. આ સંજોગોમાં અમને ઓર્ડર રદ કરવાની ફરજ પડી છે ને હવે અમારા ઓર્ડર સુધીનો માલ સામાન પહોંચાડશે તો જ અમે તો અમે પણ સ્વીકાર કરીશું, નહીં તો જાણશો. અમે આ પત્ર પાંચમી સોળ પાંચ મે સોળ પત્રથી આપેલ ઓર્ડર વિવિધ રીતે રદ કરીને છીએ, તેને ખાસ નોંધ લેવી. ઓકે, આભાર. આપનો વિશ્વાસુ એક્સ વાય ઝેડ ભાગીદાર છે. પણ માલ સામાનનો ખૂટતો જથ્થો ઉપલબ્ધ હો ઉપલબ્ધ હોવા છતાં યુગ ફેશન વેર તરફથી બૂટની અપાયેલી ઓર્ડર રદ કરતો પત્ર એક યુનિક બેક યુનિક રેડીમેડને પણ ગાર્મેન્ટમાં થઈ જાય કે યુનિક બેંક વેરા છે તો એ તેર સાનિયા શું કીધું છે અહીંયા પ્રાઇવેટ લિમિટેડ લખ્યું છે ને એકવીસમી complex stadium road, okay, stadium road જોડે છે ને ભાયદર વેસ્ટ અને મુંબઈ અહીંયાથી આમ. વિષય ઓર્ડર રદ કરવા અંગે, તો કે ટેલિફોન પર રહે ટેલિફોન પર ઘસેલ વાતચીત મુજબ અમારા પંદર મે બે હજાર સોળના વેચાણ પત્ર દ્વારા આપેલ યુનિક રેડીમેડ શર્ટ્સના રેડીમેડ શર્ટના ઓર્ડરોને રદ કરવા માંગીએ છીએ. ઓકે, ત્યારબાદ ટેલિફોન પર થયેલી વાતચીત મુજબ અમારા પંદર મે બે હજાર સોળના પત્રોમાં આપેલા પંદર યુનિક રેડીમેડ શર્ટના ઓર્ડરને મળી. ઓકે, અમારા ગોડાઉન મેનેજરની શરત ચૂક અને અમને પાંચસો યુનિક મંડળ ઓર્ડર બનાવ્યો છે અને પાંચસો યુનિક મંડળ અમારા ગોલ્ડ પણ પણ થયેલી વાતચીત ખૂબ જ ખૂબ જ વાતચીત સપડી જાઓ. ઓકે, ગુજરાતમાં સમય રાણા કોઈ કહો તો બોલી જ દેશે. ઓકે, જોઈશું. ટેલિફોન પર થયેલ વાતચીત મુજબ અમારા પંદરમી સોળ બે હજાર પચીસ દ્વારા આપેલ પંદર યુનિક રેડીમેડ શર્ટ ટેલિફોનને રદ કરવા માંગે છે. અમારા ગોલ્ડન મેનેજર શરત થી અમે પાંચસો યુવકને રીઝા મંડળી રીઝા મંડળી કહેવામાં આવે છે. ઓકે, શેર ખોટા શેર અને અમારા ઓકે, તો કે ટેલિફોન પર થયેલ વાતચીત મુજબ અમારા તારીખ પંદર મે બે હજાર સોળના રોજ પત્ર દ્વારા મળેલ યુનિક પાંચસો હતા અને રેડીમેડ શર્ટના ઓર્ડરને રદ કરવા માંગીએ છીએ. તો અમારા ગોલ્ડન ગોડાઉન મેનેજરની શરત ચૂક અને અમે પાંચસો યુનિક રેડીમેડ શર્ટનો ઓર્ડર મળ્યો છે. ઓકે, તો મીઠું ખાતા જાઓ. ઓકે, આમ અમારા ગોલ્ડન મેનેજર શરતે તમે પાંચસો યુનિક રેડીમેડ શર્ટનો આપતા રહેજો અને પૂરતો સમય આપણે અમારી પાસે જોડાઈ રહેજો. ઓકે, અમારા તરફથી ઓર્ડર મૂકવામાં આવે કારણ કે અસુવિધાના કારણે પાંચસો દિનની સુવિધા થોડીક વધુ થઈ જાય. ઓકે, ત્યારબાદ મીડિયા મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરી દો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયા મળી જવાનું છે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે ઓકે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.